ડીસા તાલુકાના નાનકડા એવા ડેડોલ ગામે મલા રાયમલની કકુબાઈનો એક અનેરો અવસર આવી રહ્યો છે. ત્યારે આજે હું ડેડોલ ખાતે પહોંચ્યો છું મા ભગવતીના સાનિધ્યમાં. અહીંયા કકુબાઈના સાનિધ્યમાં દર બીજના દિવસે લાખો શ્રદ્ધાળુઓ અહીંયા આવીને માથું ટેકતા હોય છે. ત્યારે આવનારો જે પ્રસંગ છે એ આવનારી 8, 9 અને 10 આ 3 દિવસીય 108 કુંડીનો જ્યારે આ મહાયજ્ઞ થવા જઈ રહ્યો છે, જેમાં અનેક લોકો, અનેક મહાનુભાવો અહીંયા ઉપલબ્ધ થવાના છે. તો મારી સાથે ગામના આગેવાનો છે, અહીંના ભુવાજી પ્રકાશભાઈ છે. આપણે એમની સાથે વાત કરશું પ્રકાશભાઈ જોડે કે કેવા પ્રકારનું આયોજન છે. પ્રકાશભાઈ, માતાજીનો 3 દિવસીય કાર્યક્રમ યોજ્યો છે, 108 કુંડીનો હવન છે, કેવું આયોજન છે?
અમારા ત્યાં ડેડોલ ગામે મલા રાયમલની લીંબોજ કકુમાનો અવસર છે 8, 9, 10. એ દિવસનો અવસરમાં અમે આખું ગામ ભેગું થઈને આખા ગામનો સંમત લઈ આખું ગામ એક તરફ થઈ અને બધાએ સહકાર આપી અને મારા ગામના લોકો અને સેવકો બહુ જ લાખો સેવકો મંદિરે દર બીજે આવતા હોય છે અને દર બીજના દિવસે આવે છે અને શ્રદ્ધાળુનું કામ થાય છે. કામ થતું હોય તો જ આવતા હોય. અને રજનીભાઈ, આ લોકોના મારા દિલથી આશીર્વાદ છે કે આ અવસરમાં હું નથી કરતો, મારી કકુમાં લેબોજમાં કરે છે અને મારા અવસરમાં તમે આવી મારો અવસર બહુ યોગ્ય દુનિયાને એવું લાગે કે આ સેવકોએ અવસર કર્યો છે, મેં નથી કર્યો, હું કરતો નથી. હું એ તો એક તમારો સેવક, સેવકોનો સેવક છું. સેવકો બધાય કરે જ છે અને આ સેવકોનો લાભ લેવાનો છે અને સેવક મારા છે એ કકુમાના સેવક છે. હું તો એક ખાલી દીવા કરું એ જ એક નિમક છું.
એટલે પ્રકાશભાઈ, ખાસ કરીને અહીંયા લીંબોજ કકુબાઈનું અહીંયા પોતે બિરાજમાન છે, જેની આસ્થા લાખો ભક્તો ધરાવતા હોય છે. આપ તો માત્ર અહીંયા એની પૂજા આસ્થા કરો છો, કામ કરે છે એ આ કકુબાઈ કરતી હોય ત્યારે જ અહીંયા લોકો આવતા હશે ને?
હા, કકુબાઈના અનેક પડછા છે. કકુબાઈ જે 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 સેવકો અહીંયા આવે છે, દર બીજે મેળો ભરાય અને દર સેવકો જે આવે ને જે હું હો કે ના હોઉં પણ મંદિરે આવીને માથું નમાવે એનું ટોપું દર આવતી બીજી થઈ જતું હોય છે.
હવે જ્યારે આ પ્રસંગ આવી રહ્યો છે, લોકોને શું કહેવું છે?
લોકોને એક આનંદ છે કે ડેડોલ ગામે ક્યારે અવસર આવે અને ક્યારે જઈએ. અને ગામના સેવકો તમે પણ જોઈ રહ્યા છો, એકી પેગે ખડા છે અહીંયા.
બિલકુલ, જ્યારે મા ભગવતીનો પ્રસંગ આવતો હોય છે તો ચોક્કસથી એના ભક્તોના હૈયા જ્યારે હિલોળે ચડતા હોય છે અને આ પ્રસંગની રાહ જોઈ રહ્યા છે અનેક લાખો ભક્તો. અહીંયા મલા રાયમલની લીંબચ કકુ જ્યારે બિરાજમાન છે ત્યારે એના માતાજીના લાખો ભક્તો એમના હૈયા હિલોળે એટલા માટે ચડ્યા છે કે મા ભગવતીનો 3 દિવસીય કાર્યક્રમ છે અને આ કાર્યક્રમમાં અમે કેવા પ્રકારની સેવા આપીએ ત્યારે માને રૂડો લાગે, આ કાર્યક્રમને અમે કઈ રીતે ચાર ચાંદ લગાવીએ, એ તમામ આ માતાજીએ આવતા જે ભક્તો છે એ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ગામના વડીલો પણ આજે એક તાતણે આખું ગામ જાણે કે આ માતાજીના પ્રસંગને ચાર ચાંદ લગાવવા માટે હૈયા હિલોળે ચડ્યા હોય. ત્યારે આવનારા 8 તારીખથી 10 તારીખ સુધીનો આ ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવ કહી શકાય, 108 કુંડીનો મહાયજ્ઞ બહુ મોટો આ મહાયજ્ઞ છે, લાખો ભક્તો અહીંયા પહોંચવાના છે માના સાનિધ્યમાં. ત્યારે ગામ લોકોએ નક્કી કર્યું છે કે આવનાર કોઈ પણ ભક્તને કોઈ આંચ ના આવે એની તકેદારી આ ગામ લોકો રાખવાના છે. જય મા કકુ.
જય.